હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છે જારની Dhani, એ પણ ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છે, બાફવાની ઝંઝટ વગર. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે. એ પણ અડધા કપ જારમાંથી જ આપણે બનાવીને તૈયાર કરે છે. વિડીયોને બિલકુલ કટ કર્યા વગર જ આપણે આ જારની Dhani બનાવશું. તમે જોઈ શકો છો, મેં અડધો કપ જ જાર લીધી છે અને ઘણી બધી Dhani બનીને તૈયાર થાય છે. તો ચાલો આપણે જોઈએ કે જાર કેવી લેવાની છે. જાર ઘણી બધી પ્રકારની આવતી હોય છે, નાના મોટી. તો અહીંયા હું તમને બે ટાઈપની જાર બતાવી દઉં. અહીંયા મેં બીજી જાર પણ લીધી છે, જે સ્પેશિયલ Dhani માટે લાવી છું. તો પહેલાં ક્લિપ કાઢી લઉં. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. અને આ વખતે જારની Dhani ઘરે જ બનાવજો ઠાકોરજીને ધરાવવા માટે. તરત જ બનીને તૈયાર થાય છે. માત્ર 5 મિનિટમાં જ આ જારની Dhani બનીને તૈયાર થાય છે. અને જો તમારે ઓછી બનાવવાની હોય તો તમે 2 જ મિનિટમાં આ જારની Dhani બનાવીને તૈયાર કરી શકો છો ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા મેં જાર હાથમાં લીધી છે. એક જાર છે તે નાની છે અને બીજી છે જે Dhani માટે હું લાવી છું તે મોટી જાર છે અને વ્હાઈટ પણ છે. આપણે જારને બાફવાની પણ નથી અને ડાયરેક્ટલી જ આપણે બનાવશું. તો આવી જ જાર તમારે લાવવાની છે. કરિયાણાની દુકાન ગમે ત્યાં મળી જાય છે. મોટી જાર કહેજો એટલે આપી દેશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. તો અહીંયા હું જેટલી મારે Dhani બનાવવાની છે એટલી જાર હું લઈ લઈશ. આને આપણે ચાળીને લેશું. તો અહીંયા મેં અડધો કપ જેટલી જાર લીધી છે. ગેસ ઉપર એક કડાઈ મૂકી દેશું. એક જાડા તળિયાનું વાસણ તમે મૂકી શકો છો. અને પહેલાં ગરમ કરી લેવાનું છે, પછી જાર એડ કરવાની છે. તો એકસાથે આપણે બધી જાર એડ નથી કરવાની, થોડી થોડી જાર એડ કરવાની છે, એકસાથે વધારે એડ નથી કરવાની. હવે આપણે ગેસને ફૂલ રાખવાનો છે અને જારને આ રીતે ચલાવતું રહેવાનું છે, સતત ચલાવતું રહેવાનું છે. ચલાવવાનું બંધ નથી કરવાનું, નહીંતર આપણી જાર છે એ બળી જશે અને Dhani પણ સારી નહીં બને. તો આ રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ચલાવતું રહેવાનું છે. હું અહીંયા વિડીયોને બિલકુલ સ્કીપ નથી કરી રહી કે કટ પણ નથી કર્યો મેં વિડીયોને. તો હવે આપણી Dhani ફૂટવાનું શરૂ થઈ ગયું છે. તો આ રીતે કોઈ પણ એક ઢક્કન લેવાનું છે, તેને આ રીતે આપણે રાખશું અને ચલાવતા રહીશું, જેથી Dhani છે એ ઉપર બહાર નહીં નીકળી જાય અને આપણને ચલાવવાનું પણ આવી જશે.
તો તમારી નજરની સામે જ આ ધાણી ફૂટી રહી છે, કેટલી સરસ બની રહી છે. કાચના ઢાંકણામાં ચોખ્ખું જ બતાવી રહ્યું છે. તો બધી જારની ધાણી તમે જોઈ શકો છો, મેં કેટલી જાર ઉમેરી હતી અને ધાણી કેટલી બનીને તૈયાર થઈ છે. તો ચાલો આને હું એક ડીશમાં કાઢી લઈશ. જેવી ધાણી ફૂટી જાય તરત તરત જ ગેસને બંધ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, ફરીથી આપણે ગેસને ઓન કરી લેશું અને ફરીથી આપણે આ રીતે જાર એડ કરી લેશું. તમે જોઈ શકો છો મેં કેટલી જાર ઉમેરી છે. અને ફરીથી ગેસને આપણે એકદમ ફૂલ રાખશું અને સતત આ રીતે ચલાવતા રહેશું. તો બાફ્યા વગર પણ ધાણી ખૂબ જ સારી એવી બને છે, એવું જરૂરી નથી હોતું. મેં ઘણા બધા વિડીયો જોયા હતા, તેમાં બાફીને પણ બનાવતા હતા, પણ એના કરતાં આ ધાણી સરસ બને છે અને તરત જ બનીને તૈયાર થઈ જાય છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર જરૂરથી કરી લેજો. અને આ વખતે ધૂળેટી ઉપર ઘરે જ જારની ધાણી બનાવજો, તરત જ બનીને તૈયાર થઈ જાય છે. બિલકુલ વાર નથી લાગતી. ઠાકોરજીને ધરાવવા તમારા હાથે જ ધાણી બનાવજો. તો આ રીતે જેવી ધાણી જાર ફૂટવા માંડે તરત જ આપણે આ રીતે ઢાંકણું રાખી દેવાનું છે અને આ રીતે સતત ચલાવતું રહેવાનું છે. ફૂટવા માંડે એટલે ચલાવવાનું બંધ નથી કરવાનું, આ રીતે ચલાવતું જ રહેવાનું છે, તો જ બધી જાર ફૂટશે અને નીચે બળશે પણ નહીં. તમે ચલાવવાનું બંધ કરી દેશો તો જાર પણ બળી જશે અને ધાણી પણ આપણી બળી જશે. તો જેવી જ ફૂટવાની બંધ થઈ જાય એવો જ મેં ગેસને બંધ કરી દીધો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો અહીંયા મેં બે સેટિંગ બનાવ્યા છે તમને બતાવવા માટે. તો માત્ર થોડીક જ જાર મેં લીધી હતી અને કેટલી બધી ધાણી બનીને તૈયાર થઈ છે. એકદમ બહાર જેવી જ બની છે ને ફ્રેન્ડ્સ, બહારથી લાવવાની જરૂર પણ નહીં પડે અને માત્ર 5 મિનિટમાં જ બનીને તૈયાર થાય છે. તો ચોક્કસથી બનાવજો આ વખતે. અને જો તમે આ વિડીયોમાં ફેસબુક ઉપર જોતા હોય તો ફેસબુક પેજને ફોલો જરૂરથી કરી લેજો. યુટ્યુબ પર જોતા હોય ને તમારે ફેસબુક પર જોવો હોય તો નીચે લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ફેસબુક ઉપર જઈ શકો છો અને ત્યાં મને ચોક્કસથી ફોલો કરજો. બહુ જ સરસ એવી ધાણી બનીને તૈયાર થઈ છે. Thank you for watching. Bye bye.